ગુજરાતમાં ખેડૂતોની હાલત ખૂબ જ કફોડી બની ગઈ છે, તેવામાં સરકારની નીતિઓ દાજ્યા પર દાંભ સમાન સાબિત થઈ રહી છે. ટેકાના ભાવે ખેડૂતોના પાક ખરીદી કરવા જાહેરાતો તો મોટા ઉપાડે થઈ, પરંતુ તે તમામ જાહેરાતોનું સુરસુર્યું થઈ ગયું. ટેકાના ભાવે ખરીદી કરવા માટેનું પોર્ટલ ચાલુ થતાં જ બંધ થઈ ગયો. આ અંગે મંત્રીશ્રીએ ખુલાસો પણ આપ્યો હતો કે કઈ રીતે વધારે ખેડૂતોની નોંધણી થતાં તે પોર્ટલ જામ થઈ ગયો અને બંધ થઈ ગયો. પરંતુ સરકારી યોજનાઓના પોર્ટલ હંમેશા આવી રીતે જ બંધ થઈ જાય છે, તેના અનેક દાખલાઓ મોજૂદ છે. 50થી 60 લાખ ખેડૂતો જે ગુજરાતમાં છે તેની વ્યવસ્થા સરકાર નથી કરી શકતી અને ડંફાસો વિશ્વગુરુ બનવાની કરવામાં આવે છે. ખેડૂતો માટે કાગળ પરની યોજનાઓ ખૂબ જ સરસ હોય છે, પરંતુ ખેડૂતો સુધી પહોંચતા પહોંચતા સુરસુરીઓ થઈ જાય છે. આમ સરકારી યોજનાઓ ખેડૂતો માટે હંમેશા કોણી પર ચોંટાડેલા ગોળ સમાન બની જતી હોય છે. તો સાંભળીએ ગુજરાતના કૃષિ મંત્રી આ બાબતે શું કહી રહ્યા છે અને પાલભાઈ આંબલિયાએ શું સરકાર પર પ્રહારો કર્યા.
ગઈકાલથી એટલે કે પહેલી તારીખથી ટેકાના ભાવે જે ખેડૂતો પોતાની જણસીઓને વેચવાની હોય તેવા ખેડૂતોની ઓનલાઈન નોંધણી કરવા માટેનો પ્રથમ દિવસ હતો. એકી સાથે ખેડૂતોએ નોંધણી માટે ધસારો કરતા પોર્ટલ ઓવરલોડ થઈ જવાથી વારંવાર ખોરવાઈ જવાના બનાવો બન્યા છે. આજે એના માટે અમે પૂરી વ્યવસ્થા કરી અને આ નોંધણીની પ્રક્રિયા ચાલુ રાખીશું. આ નોંધણીની પ્રક્રિયા 15 દી ચાલુ રહેવાની છે અને
આજે રાજ્યના કૃષિમંત્રીશ્રીએ કહ્યું કે ગઈકાલે ટેકાના ભાવે મગફળી રજીસ્ટ્રેશન કરવા માટે આખા ગુજરાતમાંથી બહુ બધા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરવા પડાપડી કરી એટલે સર્વર ઠપ થઈ ગયું. ત્યારે સવાલ એ થાય છે કે આ રાજ્યના કૃષિ મંત્રીનું નિવેદન છે કે કોઈ ગામડામાં બેઠેલા વીસીઈનું નિવેદન છે? જો કૃષિ મંત્રીનું નિવેદન હોય તો આ એકદમ વાહિયાત અને કોઈ પણ જાતની તપાસ કર્યા વગરનું નિવેદન છે. કારણ કે રાજ્યના કૃષિમંત્રીશ્રીને ખબર હોવી જોઈએ, જ્યારે ટેકાના ભાવનું રજીસ્ટ્રેશન ચાલુ કરે એની પહેલાં એને ખબર હોવી જોઈએ કે ગુજરાતમાં કેટલા ગામ છે, કયા વિસ્તારની અંદર મગફળી, કયા વિસ્તારમાં સોયાબીન, કયા વિસ્તારમાં મગ અડદનું રજીસ્ટ્રેશન થવાનું છે. એ પ્રમાણે જે સરકારનો સર્વર છે એની કેપેસિટી અગાઉના વર્ષોના અનુભવ ઉપરથી એને ખબર હોવી જોઈએ કે આટલી હોવી જોઈએ. આ જ સર્વર છે, આ જ વીસીઓ છે, આ જ ખેડૂતો છે, તો ગયા વર્ષે કેમ સર્વર ઠપ ના થયું? ગયા વર્ષે પડાપડી તો થઈ હતી, તો આ વર્ષે કેમ ઠપ થયું? કૃષિમંત્રીશ્રીએ અભ્યાસ કર્યા વગર સવારમાં ઉઠીને સીધા પકડાઈ ગયા હોય એ રીતે નિવેદન આપ્યું છે. વાસ્તવિકતા એ છે કે આ વર્ષે રાજ્ય સરકારની એજન્સી મારફત નહીં, કેન્દ્ર સરકારના નાફેડ દ્વારા આ રજીસ્ટ્રેશન કરાવવામાં આવે છે. નાફેડના પોર્ટલ ઉપર રજીસ્ટ્રેશન થાય છે. હવે આજે જ્યારે કૃષિ મંત્રીએ કહ્યું છે ત્યારે આ ગઈકાલે નાફેડમાં પ્રયત્ન કર્યો, આજે રાજ્ય સરકાર પોતાનું જે પોર્ટલ છે એ એજન્સીના માધ્યમથી એના ઉપર કરે છે. ત્યારે ખેડૂતો માટે તકલીફ અને પીડાની વાત એ છે કે નાફેડના પોર્ટલ ઉપર જો રજીસ્ટ્રેશન થયું હોત તો એમાં એવી સગવડ ઊભી કરવામાં આવી હતી કે જે ખેડૂતોના માતા પિતા કે એના વડીલો એક્સપાયર થઈ ગયા હોય, એની વારસા એન્ટ્રી ન થઈ હોય તો નોમિની તરીકે નાફેડના પોર્ટલમાં ખેડૂતો રજીસ્ટ્રેશન કરી શકતા હતા. જ્યારે રાજ્ય સરકારનું આ પોર્ટલ આજથી ચાલુ કર્યું છે, આ પોર્ટલમાં આવી કોઈ વ્યવસ્થા નથી. એટલે જે ખેડૂતો એક્સપાયર થઈ ગયા છે એમના વારસાગત જે લોકો છે એ લોકો આમાં રજીસ્ટ્રેશન કરાવી શકશે નહીં, એ લોકો ટેકાના ભાવે મગફળી, સોયાબીન, મગ, અડદ વેચી શકશે નહીં. એટલે રાજ્ય સરકાર પાસે અમારી બહુ સ્પષ્ટ માંગ છે કે 2 દિવસ મોડું રજીસ્ટ્રેશન થશે તો ચાલશે, પણ જે ખેડૂતો એક્સપાયર થઈ ગયા છે એમના વારસદારો એ મગફળીનું, સોયાબીનનું, મગનું, અડદનું રજીસ્ટ્રેશન કરાવી શકે એવી વ્યવસ્થા કરવી જોઈએ, એવી વિનંતી છે. જય જવાન, જય કિસાન.